તમારે શું કામ છે?
કામ હોય તારે જ પૂછ્યું હોય ને.
પણ હું કામ છે?
પણ કામ હતું.
પણ હું
ક્યાં હતો તું?
આમે જેમ નહીં, આ બે માણા ટીટી ફરે, મને હરખ ન હોય?
તો હોય ને.
હે હે ભાઈ, મને હરખ ન હોય? હે, મને બળતરા ન થાય? હે હે હું આકડા બળતરા થાય?
એમ સૌ મારા વાલીડાઓ, મારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે તો આપણે ઝાઝા દિવસે, કારણ કે વ્લોગ આવ્યો છે, તો બધા સપોર્ટ કરીએ યાર. એકેય વ્યૂ તો બહુ ઝાઝા આવતા નથી, તો સપોર્ટ કરીજો. તો આજે આપણે જવાનું છે, તો તમે થંબનેલ જોઈને આવ્યા થશો કે ક્યાં જવાનું છે. આજે હા, આપણે આખ્યાન જોવા જવાનું છે, તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો પહેલાં તો જે પિકઅપ જશે, પછી આપણે જઈશું. આપણે ખાઈ પીને જવાનું છે ને એ બધાને જમણવાર છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. તમને જે પણ થશે એ બધું બતાડતો રહીશ. તો મળીએ આપણે સાંજે. ફાઇનલી મિત્રો, આપણે હવે ખાઈ લીધું છે ને હવે આપણે જવાનું છે વલભીપુરના રામાપીરનું આખ્યાન છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહી જાઓ. મળીએ આપણે વલભીપુર જઈને. હાલો નીકળવી.
બોલો, ક્યાં હતો તું?
તમારે શું કામ છે?
કામ હોય તારે જ પૂછ્યું હોય ને.
પણ હું કામ છે?
પણ કામ હતું.
પણ હું
ક્યાં હતો તું?
આમે જેસીબી હાલતો ના હતો.
ના, હું કરતો હતો?
હા, જોતો તો ખાડો ખાડો કરે ઈ.
હું ખાડો નહીં જોયો?
ના, બહુ ઊંડો હતો,
હું ના બહુ ઊંડો હતો? કેટલો?
ઘણો હતો, પપ્પા એવું નતું.
એમ ન દંભાઈ એવું તે એ તાર બાપા બોલાવે તને.
શું કામ છે? કહું છું ખરા, જેસીબી હાલતું ના હતો.
તા માલ ઢોર સારવા કેમ નથી જાતો?
નથી જાવો.
કેમ?
નહીં, હવે નહીં, હવે નહીં,
કેમ નહીં?
કેમ નહીં?
ના પાડી ને. હા, મોબાઈલમાં.
ઓય, આમો થવાય?
હા, તો
એને આમો થોડું થવાય
હા, ચાલો.
તો
આ બે માણા ટીટી ફરે, મને હરખ ન હોય?
હોય ને.
હે હે ભાઈ, મને હરખ ન હોય? હે, મને બળતરા ન થાય? હે હે, હું આકડા બળતરા થાય?
ફાઇનલી મિત્રો, આપણે હવે આખ્યાનમાંથી પાદરા વી આવી છીએ ગાંઠિયા ખાવા. મુકેશભાઈ અને રવિભાઈ સ્પોન્સર છે, તો આપણે મજા આવશે. હાલો ખાઈ લેવી પેલા ગાંઠિયા.
જે કોઈ ભાઈને અને બેટમાં કદાચ ઘોર કરવો હોય તો છૂટાની વ્યવસ્થા છે. આવીને.